હેલો યુટ્યુબ ફેમિલી, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી
અને રામ રામ ને સીતારામ.
તો તમારે બધાની કમેન્ટ હતી કે સ્પેશિયલ દરિયાનો વ્લોગ આપો, તો આપણી ફેમિલીને કમેન્ટને ધ્યાનમાં રાખીને આજે આપણે બનાવવા જઈએ છીએ સ્પેશિયલ દરિયાનો વ્લોગ.
હા હા, તો અમારા ગામમાં જ છે દરિયો, હાવ નજીક જ તે,
તો અમારા ઘરની આમ તો અમારા ઘરથી અડધો કિલોમીટર ખાય અને અગાશી ઉપરથી દરિયો બતાવ્યો, પણ તમને વ્યવસ્થિત દેખાણો નહીં હોય.
અડધો કિલોમીટર છે. હા, દેખાડો ને. આ તો અમે દરિયા કિનારે જઈ ગા.
તો દરિયા કિનારે વ્લોગ બનાવવા જઈએ, સ્પેશિયલ દરિયાનો જ હતી. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, મજા આવશે.
હા,
અને અમારા હારે જો કેવલભાઈ છે કા તારા અહીં રહેવાનું છે કે દુકાને?
નહીં,
તો
આવવાનું છે ને
મને બીક લાગે.
બીક છે નહીં લાગે?
એકલા એકલા.
તો હાલો આપણે જાવશું ને, હે દરિયાનો વ્લોગ બનાવવા જાવ ને, હે આપણા ગામનો કેવો દરિયો છે એવું બતાવીએ કા. તો હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, હવે નીકળીએ.
જઈ
તો ફાઇનલી જો અમે આવી ગયા છીએ અમારા ગામના દરિયે.
દરિયે.
તો
તમને કીધું હતું ને અમને ગામના દરિયો, તો અમે ગામના દરિયા આવી જશે. અને કેટલો મસ્ત નો દરિયો છે જો.
નજારો એટલે એક નંબર દરિયાનો, કઈ ઘટે જ નહીં.
હા,
જો તો આ છે અમારા ગામનો દરિયો.
દરિયો
જો તમે પાણી કેવા મસ્ત લોટ વાળા કા,
હા નજીક જાય, પણ હજી આ તો અહીંથી દૂરથી બતાવી દી ગા.
દૂરથી થોડોક દેતા દરિયો કેવો છે.
ને આ દરિયો કિનારો છે ને એ અહીંલી ગોપનાથ દેખાય છે. જો ઓલું, જો આ છે ને, જો આ દીવાદાંડી ગોપનાથની છે.
તો થોડુંક ઝૂમ કરીએ, તમને બતાવીએ.
જો આ દીવાદાંડી છે ને ગોપનાથની છે.
જો આ ગોપનાથ દેખાય. ગોપનાથ અહીંથી અમારે 2 કિલોમીટર જેટલું જ થાય, દરિયાથી સીધા જાવ ને તો 2 થી 2.5 કિલોમીટર કા.
હા, દરિયા કિનારે જઈને તો હાવ નજીક જ થાય.
તો જો હજી દરિયો અત્યારે ભરાણેલો છે, જો મસ્ત પાણી આવે છે લોટ કા.
દરિયો ભરાવાની તૈયારી જ છે.
અને અમારે લોઢ આવે એમ કે હા, જે પાણીના ઓલા થાય ને ધોળા ધોળા, એ મોજા કહેવાય આપણે દરિયાના મોજા.
મોજા.
તો હવે આ તો અમારે આ સાઈડનો દરિયો છે અને આ એક દરિયો પૂરો થાય ને એટલે આ ભેખાડ એટલી વટો કે નહીં, એટલે સીધો ગામની ઓલી સાઈડનો દરિયો બતાય અને આ સાઈડનો, એટલે બે સાઈડ દરિયો છે અને એક અમારે મોટું ઢોરા જેવું ભેખાડા જેવું છે અને બે સાઈડમાં દરિયો છે.
હા હા, આ છે આ સાઈડ નો દરિયો, મોટું ભેખાડું છે. આ
તો હવે આપણે આ તો તમને
તો એવી રીતનો ક્યાંક છે અમારે. જો આ નજારો કેટલો મસ્ત છે.
હા ઓલી સાઈડમાં બધું જો બાવળિયા ને લીલોતરી અમારા ગામનું જ છે.
એ અમારા ગામ વિસ્તારનું જ છે ઓલું.
તો હવે આપણે આ સાઈડ તો તમને બતાવ્યું, તો આપણે ઓલી સાઈડમાં જઈ દરિયાના નજીકથી આપણે દરિયા ઉતરીશું આપણે.
ના છે ને કેવું છે એ તો મેં તો જોયું ને, હું તો પહેલી વાર જ આ જોયું છે કા.
હા, તો નાથી દરિયા ઉતરીશું ને આ પાણીમાં જઈશું ને કેવલભાઈ કે કેવલભાઈ પાણીમાં જવાનું છે કે ભાઈ? હે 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 હાલો કેવલભાઈ જો દરિયે નાવા જાય નીચે તમે કે મસ્ત વાતાવરણ શાંત.
જો ભાઈ દરિયા આવી તો મજા આવે એમ લાગે. હા હા, મોજા આવતા હોય ને તો આમ મજા આવે.
ઓલા દરિયાની ઓલી સાઈડ હતા આપણે અને હવે આપણે આ સાઈડ, એટલે ઓલી સાઈડ ને આ સાઈડ તમને કઈ રીતે કહું ખબર?
આ સાઈડ આવી ગયા,
જો આ તમને ભેખાડું છે આપણે, આ ધાર છે કે નહીં, ધારની ઓલી બાજુ દરિયો હતો, આપણે ત્યાં હતા અને હવે આપણે આ બાજુ આવી ગયા.
આપણે ઓલી બાજુ હતા.
તો હવે જો આ દરિયો આવી જાય હમણાં.
જો અમારા અહીંયા મસ્ત છે દરિયો કા,
ફાઇનલી જો આપણે આવી ગયા છીએ
દરિયા કિનારે. હે,
દરિયા કિનારે. હવે દરિયા જઈએ આપણે, તમને બતાવી પાણી કેવું છે એમ.
અંદર જવાનું છે.
હા તો મસ્ત જો લોકેશન કેવું અહીંથી પેલા બહારથી બતાવી દઈ.
બહુ મસ્ત એટલે.
લોકેશન એટલે કાંઈ ઘટે જ નહીં એવું છે. જો આમ.
હું તો કોઈ નહીં ગયા, આજ તો જવું છે.
Nitu કે હું ક્યારે દરિયે નહીં જઈ કે હાલો જઈએ આપણે વ્લોગ બનાવવા કા?
હા.
હું ડોકાઈ.
હું તો બીક લાગે આયલી ઉતરવું કેમ એવું?
અને આલી થોડો આમ રસ્તો છે. આપણે જે હતા ને આ જે ભેખાડું કહેવાય આ અમારે, અને ભેખાડાને આપણે ઓલી સાઈડ હતા, એ ઓલી સાઈડનો દરિયો છે.
હા
જો અહીંથી જવાય આમ, પણ ત્યાંથી વટાય એવું ન હોય કેમ કે પાણી છે. જો પાણી ન હોય ને તો ત્યાંથી નીકળાય છે કા.
હા. અહીંયા કેવું મસ્ત રહી ગયું હતા.
અને આ જો દરિયા વચ્ચે છે ને એક આપણે ભેખાડ રહી ગઈ, ભેખાડું એ ઊભું રહી ગયું હમણાં.
દેખાડું રહી. મોટું હતું પેલા.
હા, પેલા બહુ મોટું હતું પણ થોડું થોડું ખવાતું જાય નીચેથી.
હા.
અને અત્યારના જવાય એવું છે નહીં, પાણી ભરેલું છે. બાકી ખાલી હોત તો ના જાત આપણે કા.
પણ જરીક રડી રહ્યો, એક બે વરસમાં પતી રહે.
હા, પડી જાય નક્કી ન હોય એટલે જવાય નહીં. જો તમને દરિયો બતાવી, મસ્ત લોકેશન છે, વ્યૂ એટલે ગજબનો જો.
તમારા દરિયા કિનારે ઘરે ખાવો કા ન્યાયલી રેતી મસ્ત છે, આગળ બતાવી તમને.
હા, તો હાલો આપણે જાવું નીચે.
હાલો હાલો.
તો ગાડી જો મૂકી દીધી છે અહીંયા અને હવે જઈએ આપણે નીચે.
ને અહીંયા અમારે ગામ
તો અમારે કેવલભાઈની જો ધીમે ધીમે જાય છે. કેવલની નીચે નહીં જો નીચે જાય છે દરિયે.
આમાં ફૂટી નહીં થાવ ને
કેવલભાઈ જો ક્યાંથી ઉતરે જો તમે. તો અમારે જો કેવલ ને Nitu ની જો ધીમે ધીમે ઉતરે છે. કાકલ હે કેવલભાઈ પડતો ને ભાઈ
હા હા. હાલ કેવું પકડો હે. તો આ અમારા ગામનો દરિયો છે.
જો અહીંયા જો કેમ ઉતરે જો, આ બધા ભેખાડા છે આમ કા. તો હાલો ધીમે ધીમે જાય દરિયા કિનારે.
અરે વાહ, મસ્તી નું આમ તો કેવા પાણા ગોઠવેલા બધા, આમ શું કહેવાય અહીંયા આમ એની હાથે ગોઠવાઈ ગયેલા છે.
હે
આપણને એમ લાગે એમ વ્યવસ્થિત ગોઠવેલા છે, રસ્તો ઓલા દરિયા વચ્ચે કેડો કરીને બનાવેલા એવી રીતે જો થઈ એમ જેવું જ લાગે.
હા, બંધ ગોઠવેલો એની જેમ કા.
બોલો કેમ કે
મસ્ત લોકેશન, મસ્ત લોકેશન છે અહીંનું પણ. દરિયો એકવાર જોવા આવો તમે, મજા આવશે કા. તો ફાઇનલી અમે આવી ગયા છીએ દરિયામાં, ગામના દરિયા કિનારા.
દરિયામાં, અમારા ગામના દરિયા કિનારા.
મસ્ત જો આપણી ગાડી પડી છે માથે અહીંયા, ત્યાંથી આપણે અહીંથી ધીમે ધીમે ઉતર્યા હતા.
શું છે
અને કંઈક Nitu ની જો કંઈક શું કરે
ઘોઘલા બુગલા છે.
ગગલા બગલા કંઈક છે, મને નહીં ખબર.
આ શું કહેવાય મને તો ખબર ન પડે એટલે કહું. આમાં ઘણા બધા છે.
એવું કંઈક બનાવતા હોય કાં બધા એવું, એનું શું બનાવે?
એ આવા ઝુમક બને છે આનું.
ઝુમક બને એમ કીધો,
આવડા છે ને એનું આનું મારા બેન એને બનાવેલા છે આને જો.
તો એના ઝુમક બને એમ કીધો. હે તો એના ઝુમક બને એમ કીધો.
આમ જો ડિઝાઇન ડિઝાઇન વાળા છે જો.
આ કેવો મસ્ત પાર્ટ છે કા, મેસ રમાય એવું જો કેવો. હે કેવો છે ને મસ્ત પેસ એમ.
વાગી ગયું હોય તો પડી એટલે માથે ફાટી જાય પાછા ગોઠણિયા બધા સોલી નાખે.
એટલે પડી ગયું તો વાગે જ ને, આવે તો બધા પાણા પાણા જ છે બધા.
આ ચપ્પલ વગરનું આમ હલાય નહીં એટલું. એ આમાં તાઈ ખૂતી નહીં જાય ને?
હે નહીં, આમાં કઈ આમાં તો ગારો ન આવે કાકા.
ખૂતી નહીં જાય. હા ભાઈ, તું તક સામાન્ય ખૂતી જાય.
તો હવે ગારો આવ્યો પાછો, તો હવે ગારો આવ્યો તો પાણી આમ જો કેમ થાય,
હે તે પૂરે ઊંધી પાણી ભરાઈ જતું છે કે આપણે ઓલા ભરાઈ ઊંધી
ઠેઠ સુધી પાણી આવી જાય.
ઓલા ભેખડા ઊંધી?
હા, આવતું જ હોય
પપ્પા પપ્પા લગાડ નાખું.
ને. જો
જો આ દરિયા કિનારે આવી જાય તો કેવા મજા આવે.
સમજો
ચલ ભાગ.
ભાઈ ગધો ભાઈ ગધો ભાઈ ગધો ભાઈ ગધો ભાઈ. કેમ છો કેવલ? હે કેવલ, કેમ છો કેવલ? પૂરું પૂરું થઈ ગયું.
થોડું થઈ ગયું, થોડું. આ ઝપીએ તો આવે કેવા.
એટલે ભાઈ ગધો ભાઈ ગધો ભાઈ ગધો ભાઈ ગધો, આમ કેવલ ચા વટી ગયો તો.
એમ નહીં અંદર ચપલા પલ્લી જાય કે પછી લહરી.
હે હે કેવલ કેમ થાય ભાઈ? હે કેવલ, હું થાય પણ કેવલ જો લોટ આવે ને
દરિયો ખાલો થાય કે ભરાઈ જાય?
ભરે
લે લે જો પલ્લી ગયું.
જો પેલી જો પેલી.
લો પલ્લી ગયું.
તો જો કેવલ ને Nitu ની જો જરીક પાણી આવે ને તો ભાગે કાંઈ ઘા. તો જો આમ મોજ કરીએ ભાઈ, દરિયા કાંઠે મજા આવે. તો આમ લોટ કેવા જોરદાર કે.
ક્યારેક આવો આ દરિયા કિનારે બહુ મજા આવે.
હે
ક્યારેક બધા બહાર હોય ને દરિયો ન જોયા ને એને કહેવાય એમ તો કેવો મજા આવે.
હા, નજારો એટલે એક
અમારે તો દરિયો રોજ જોઈએ તોય અમને મજા આવે કા.
હા, લોકેશન એટલે
એ આવ્યું કે લાવ્યું આમ તો મારે સપના પલ્લી જાય કેવું.
પાણી કેવું મસ્ત છે, જોરદાર. આમ તો ઠેઠ સુધી પાણી છે. હજી ઓલકા બધા ફરવા આવેલા હે કા?
યો બા યો બા.
તો ઓલકા બધા ફરવા આવેલા લાગે છે કા?
હા, બધા ફરે છે. એ ઓલે ફરે શું છે ઈ?
હા, એ બધા જો ફરે હે.
ઈવડી જ આવી હતી મસ્તારામ ધારા.
હા, ઓલું મસ્ત રામ.
જો ઓલી છે એ અમાર ખોડિયાર માં ગુફા ગા.
હા, આપણા ગામની જો સામે ખોડિયારમાંની ગુફા ને પણ મસ્ત છે અને વાતાવરણ એક નંબર. ને ખોડિયારમાંની ગુફા છે આપણે અને મંદિર છે આપણે ખોડિયારમાંનું કા, તો ત્યાં પણ મસ્ત વાતાવરણ.
હા,
અને સામે તમને જો થોડુંક થોડુંક ઝૂમ કરીને બતાવું, સામે જો ધજા બતાવી ને એ આપણે મસ્તરામ ધારા કા, એને પાછળ ધજા નીચેથી જો મસ્તરામ ધારા છે.
ના જો પહાડી જેવું બધું કેવું મસ્ત લાગે. ધારા છે હા. ને બધા કોક જો ને ઓલી હેઠે છે ને ધજા દેખાય ને ઈ ખોડિયાર ની ગુફા. આપણે વિડીયો મૂકેલો છે અદ્ભુત ગુફા.
હા
આપણે અદ્ભુત ગુફાનો મૂકેલો છે ને ઈ છે ઈ નજારો.
હા, ઈ તો હા હા, અને નજીકમાં તો આપણે મસ્તરામ ધારા પણ છે, તો ક્યારેક આવજો આ બધું ફરવા.
તો ના કોક ફોટા ને એવું પાડે જો આવેલું લાગે કોક ફરવા. હા હા,
અને ખોડિયારમાંની ગુફા પણ છે ત્યાં પણ.
ને મસ્તરામ ધારા છે ને દરિયો છે ને આ બધી રેતી જ છે, આવું પહાડી નહીં કા.
પહાડ નહીં, આ પાણા છે અહીંયા.
આ પાણા છે ને એવા નથી ને આ બધી રેતી જ છે, પણો છે, બહુ મજા આવે.
હા, રેતી છે. આ મજા આવે ના ખૂચી ને એવું છે, મતલબ આમ પગમાં વાગે ને એવું.
હા, અહીંયા વાગે એવું નહીં, ના તો બહુ મસ્ત રેતી.
આ તો ચપ્પલ કાઢી નાખે ને તો આ જો આમ જો આ ચપ્પલ કાઢી નાખે ને તો પગમાં વાગે એવા છે પાછા કા.
ઓલે પડેલ શરૂ જ થઈ જાય છે ને રેતી ને વાગે એવા છે. જો આ પાણી
જો આવે રીતના પાણા છે જો, એટલે આ છે ને કપસી જેવું હોય કે નહીં એ પગમાં ખૂતી જાય કા.
હા વાગી જાય, બધા આણી વાળા હોય તો.
રેતી હોય તો ન વાગે કા.
તો રેતી છે આપણે ન હોય તો
રેતી ઓલી છે, થોડીક આગી છે. હું કે કેવલ, હું કે કેવલ,
કાંઈ નહીં, જો પાણી રમવા જાવું એમ કે
હું કે કેવલ, તો જાની રમવા ભાઈ
પાણીમાં લંબા રાવ ચંપલા કાઢીને.
સપલા કાઢી ન જાવ, નકર તો પડી જાય ભાઈ.
નહીં, ચપલા નહીં કાઢે ને ભાઈ.
તો કેવલભાઈ જો પાણી રમવા જાવ એમ કે, કેવલભાઈ પાણી રમવા જાવ તો પાણી રમે તો કેવલભાઈ આમ
હે કેવાલ ભાઈ,
કેવલભાઈ પાણીમાં રમે તો.
આ સોમાં હોય તારે મસ્ત લીલું થઈ જતું છે.
હા, ચોમાસું હોય ત્યારે મસ્ત થઈ જાય લીલોતરી. હા, જોરદાર.
તો ફરવા આવો આ બાજુ, કેવો મસ્ત દરિયો છે અમારે.
આ ગામનો કિનારો
જોરદાર જો, એક નંબર લોકેશન એટલે ગજબનું, કઈ ઘટે જ નહીં આમ. મજા જ આવ્યા કરે કા?
હા,
ક્યારેક આવો દરિયે તમે, મજા આવશે તમને પણ. દરિયો ન જોઈએ દરિયો જોવા આવો.
અમારે તો હાવ નજીક હોય ને એટલે કોઈ જ ન આવી. આ સાહેબ
હા સાહેબ, ઘણા ટાઈમથી આ હું તો ઘણી વાર આવેલો ભાઈ.
એટલે મસ્ત અમે દરિયો જાય, પણ આ દરિયો તો હું પહેલી વાર જ આવી છું.
અમારા ગામના દરિયા પહેલી વાર કા?
પહેલી વાર જ આવી.
તો હું તો ઘણી વાર આવતો જ હોય કેવલ કા, આપણે તો ઘણી વાર આવીને કેવલ.
કેવલ ને તમારે ક્યારેક લાઈટ ન હોય ને ઉનાળે લાઈટ, તો આવડે આયા વયા વાર ખબર.
કેવલ? કેવલ? હા કેવલ, તું કેટલી વાર આવી ગયો? 8 વાર આવી જેમ કે કેવલ જો.
કોઈ પગ પડી જાય એવું લાગે.
હા જો અહીંયા પગ કેવો મૂક્યો હોય ને એવું બની ગયું.
આ પાણી છે ને આ કેવાય પગની આંગળીયું ને એવું બધું આવે.
હા એવું બની ગયું કે મસ્ત જો.
આંગળીયું ને આખો પગ હોય ને એવું લાગે.
જો પગ જેવું લાગે એમ કે નહીં તો શું કે છે?
તો જો આવી રીતના મોજા આવે અને જાય, આપણને આમાં ખબર જ ન પડે દરિયો ખાલો થાય કે ભરાય, એ જ ના ખબર પડે.
કેવલ ભાઈ દરિયો ભરાય કે ખાલી થાય ભાઈ?
આમ જો અત્યારે એમ લાગે કે આ ખાલો થાય, ને પાછો મોજું આવે ને ત્યારે એમ લાગે કે આ દરિયો ભરાય છે.
હે ભરાવા માંડ્યો કા કેવલ, કેમ થાય કે?
કાંઈ જ ને ઉઠતી બોલ.
હે કેવલ, ખાલી થાય કે ભરાય ભાઈ? કેવલ
કેલ તને ખબર પડે ભાઈ? મને દરિયા વિશે કાંઈ ખબર ન પડે.
કે તો કેમ લાગે કેવલ કેશે આગળ કેવલ? હે
હેબુ આવે જ હાલો હાલો કેવલભાઈ કે હે અમને
કેવું આવે ચાલો ચાલો આગળ કેશે કેવલ. કેવલ કેમ લાગે, ભરાય કે ખાલી? હે ભરાય કે ખાલી થાય?
એ વધારે થાય એમ નહીં, દરિયો ખાલો થાય કે ભરાય એમ
કે તો કેવલ ભરાય? તો કેવલ ભાઈ અમારે એમ કે દરિયો ભરાય. તો જો તમને તમે જરાક કમેન્ટ કરીને કહેજો જો આ દરિયો ભરાય કે ખાલી થતો છે, આ તમને બતાવું કા તમે જરાક કમેન્ટ કરજો.
તો કેવલની વાત હાચી છે, દરિયો ભરાય. આમ આખેથી બતાવો તો ખબર પડે.
હે જો
બધા કાકા મને તો કઈ ખબર જ ન પડતી દરિયો ખાલો થાય કે ભરાય.
તો જરાક કમેન્ટ કરજો તમે. હા દરિયો ભરાય કે ખાલી થાય, તો તમને કાંઠેનો નજારો બતાવું. આમાં તમને કાંઈ ખબર પડતી હોય તો કમેન્ટ મારજો.
ફોન ચલાવી ન કે
અમુક દરિયા કાંઠે રહેતા હોય એને ખબર હશે કે આ દરિયો ખાલી થાય કે ભરાય. તમને પાણી બતાવ્યું એની ઉપરથી ખબર પડી જાય કા?
અમે દરિયા કાંઠે રહી તો અમને ખબર જ નહીં પડતી.
પણ અમને ખબર નથી કે પાણી આ ખાલી થાય છે કે દરિયો ભરાય છે એમ કા. તો તમને ખબર હોય ને તો જરાક કમેન્ટ કરીને કહેજો. તો હાલો હવે દરિયાથી ધીમે ધીમે જઈએ છીએ આપણે ઘેરે. Nitu પાછળ ને કેવલ બધાને આગળ જો ઘાયા ઘા પછી આપણી ગાડીએ માથે. અને અહીંથી જો એટલું આમ સડ્યા ને તો હાફ સડી ગયો જો આવી રીતનો હતો નજારો નીચેનો. અને દરિયાથી આવી ગયા છીએ આપણે ઘરે.
ઘરે હા
અને આપણી કમેન્ટ કોઈ એક બે મિત્રોએ કરેલી હતી કે સ્પેશિયલ દરિયાનો વ્લોગ બનાવજો, તો આજે આપણે આપ્યો છે સ્પેશિયલ દરિયાનો વ્લોગ. તો આ વ્લોગ કેવો લાગ્યો જરાક કમેન્ટ કરીને કહેજો. તો આ સાથે જ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ.
પૂરો કરી. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય bye.
Bye bye.